બોલો ગરવા ગિરનારી મહારાજ કી, ગુરુ દત્તાત્રેય ભગવાન કી, સંતો મહંતો આચાર્ય ભગવાન કી, ભારતની નારી શક્તિનો, દાનવીર દાતાઓનો, ભેગ ભગવાન કી. આજના મંગલ અવસરમાં ગરવા ગિરનારી મહારાજની જેમના ઉપર અસીમ કૃપા વરસી રહી છે, ગુરુ દત્તાત્રેય ભગવાન જેમની છાયા ઢળી રહી છે, ગિરિહાર માળામાં વસતા સૌ મહાન સાધુ સંતો મહંતો તપસ્વીઓ મહારાજ સાહેબ શ્રીઓ પધારેલા દૂર દૂરના વિસ્તારમાંથી પરમાત્માના નામની સુગંધ ફેલાય, ધર્મની પરંપરા જળવાઈ રહે અને ભારતની સંસ્કૃતિ અડગ રહે એવા શુભ મનની ભાવનાઓ લઈ ધર્મ સભામાં પધારેલા સૌ આદરણીય અને વંદનીય છે એવા સૌના શરણોમાં સમાજના સેવક તરીકે દોલતરામ મહારાજ લાખ લાખ વંદન. આપણા અવસરને સમગ્ર સમસ્ત ભવનાથ તળેટી ગિરનાર મંડળના સાધુ મહંતોને ભગવાનોએ ખૂબ પ્રેમપૂર્વક, આદરપૂર્વક અને એમના અંતઃકરણના આશીર્વાદ રૂપ એમના શરણોમાં સ્વીકાર કર્યો. આપ સૌનું સાનિધ્ય પ્રાપ્ત થયું. અમારા શિરમોર સંતો ઉત્તર ગુજરાતના આદરણીય મહેન્દ્રરામ મહારાજ, આદરણીય અજમલરામજી મહારાજ, જય પાલનપુર છે રાજસ્થાનની બોર્ડર ઉપરથી પધારેલા ગિરધારી મહારાજ, પાલનપુર ડીસા એરિયામાંથી 52 પગથી જેમનો આશ્રમ છે એવા લાલ કપડાવાળા ભગવા કપડાવાળા મહામંડલેશ્વર મહારાજ શ્રી પણ જરા બાપુ અહીંયા નિવાસી છે. સફેદ કપડામાં સંતના રૂપમાં પધારેલા આદરણીય મહાનુભાવો મહારાજ સાહેબો, આચાર્ય મહારાજો, અમારા કાળા ઝેરી નાગને પણ જે રાફડામાંથી ડોલાવીને બહાર નીકાળી શકે છે એવા અમારા સાજિંદા ભાઈઓને પણ હું વંદન કરું છું કે તમારી કળાને ગિરનારી મહારાજ ચાર ચાંદ લગાવી. અમારે રામભાઈ કોન્ટ્રાક્ટર જેણે આશ્રમને ઓપ આપી સાહેબ, એમના માતા પિતાને પણ હું વંદન કરું. ભાઈ જરા આ બાજુ આવો એટલે લોકો આપને જોઈ શકે. આમ તો નાના છે પણ એમનું કામ મને બહુ, એમનું કામ બહુ સંતોષકારક લાગ્યું છે. હું ગિરનારી મહારાજને પ્રાર્થના કરું સાહેબ, એમનું જીવતર ગિરનારી મહારાજ ધન્ય બનાવી નાખે. જય. આપણા સૌ દાનવીર દાતાઓએ અને સાહેબ આપ સૌમાં જેમને લાવવામાં અથાગ પ્રયત્ન કર્યો છે એવા તમામે તમામ સંપ્રદાયના આચાર્ય મહારાજ સાહેબ, સાંઈરામ દવેના પિતાશ્રી પૂજ્ય પ્રસાદજી મહારાજ, હાથ ઊંચા કરો. છેલ્લા કેટલાય વર્ષોથી સાહેબ આધ્યાત્મિક લાઈનોમાં અમે બંને સાથે છીએ અને જે પરમ તત્વની વાત કરી શકે છે, જે પરમ તત્વ શું છે એની સાથે જેમની સુરતા એક મેક થઈ રહી છે એવા આદરણીય ફોરેસ્ટર સાહેબ રામગીરી મહારાજ, સૌ ભેગ ભગવાન નામ લઈશું, ટાઈમ ખૂબ જશે. અમારે રમેશભાઈ શેઠ સંકટ સમયની સંકળ મનુભાઈ સાહેબને કીધું કે મનુભાઈ સાહેબ, અહીંયા આર્થિક બહુ મુશ્કેલી છે. ત્યારે રમેશભાઈ સાહેબે જેમ નરસિંહ મહેતાની મૂડી સ્વીકારી હતી ને, એમ તમે બધા એની સાથે અમારા રમેશભાઈ શેઠ પણ બટાકાના બોસ વેપારી પાઘડીવાળા વધારભાઈ ખૂબ મોટા વેપારી છે બટાકાના. આમ તો સામાન્ય પાઘડી તો અંગ્રેજીને બધું બોલું છું, પણ ટાઈમ નતો. એ પણ પાઘડીવાળાનો ચમત્કાર પાછો જુદો છે. બધા ભાઈઓ જ છે, ગઢ નિવાસી સંતો બધા જ ગામડાઓથી આવ્યા છે. બહુચર મહિલા, મને બધાના નામ નહીં લઉં, પણ આ ગિરનાર ભૂમિ ઋષિ મુનિઓની ભૂમિ છે, જ્યાં સાહેબ ભજન, ભોજન, સંતવાણી અને કથા અને કથાકારોનો આપણને ઉપદેશ મળી રહ્યો છે. પણ સવારામ બાપા જેવા કોઈ સંત જાગી જાય અને જો કહી જાય કે તું સિદ્ધને ફરે છે છેટે છેટે, તારા ઘટમો સાહેબ આત્મ જ્ઞાન બિન નર ફરે ભટકતો, જાવે મથુરા ઓર કાશી, જલ में મીન રહત પિયાસી, મુझे સુન સુન આવત હોસી. જલ બીચ કમલ કમલ બીચ કલિયો, તા પર ભમર નિવાસી, કહત કબીરા સુન ભાઈ સાધુ, પણ ગુરુ બિન ભરમ નહીં કાશી. અને એટલે આપણા સંતોએ ભજનોમાં પણ કહ્યું છે, એ તારી કાયામાં કોણ બોલે છે?
સંગીતના સુરની સાથે જેમ આપણે ડોલી રહ્યા છીએ એમ જો કદાચ જુનાગઢ વાસી ઉત્તર ગુજરાત પરિવારના તમામે તમામ વડીલોએ સાથ દઈ ખભે ખભો મિલાવી તન મન ધનથી ભાઈઓ બહેનો દીકરીઓ બધા પરિવારે સાથ મિલાવી આ અવસરને સુગંધિત દાર બનાવ્યો છે. એટલે જુનાગઢ ઉત્તર ગુજરાત પરિવારને આપણે લાખ લાખ વંદન અને અભિનંદન આપીશું. તુલસીભાઈ સાહેબ ક્યાં ગયા? પરિવારના વડીલ કાંતિભાઈ સાહેબ મહેસાણાવાળા નીકળી ગયા. અને એમણે ભાઈ બહેનો દીકરીઓ જબરજસ્ત મહેનત. આપણને અત્યાર સુધી શું હતું કે હું બોલું છું, હું તારી મમ્મી બોલું છું, હું તાર પપ્પા બોલું છું, હું તાર ભાઈ બોલું છું. તો એકને કહ્યું તારી કાયામાં કોણ બોલે છે? તો અમારા શંકર મહારાજ ઉનાવા થઈ ગયા છે. એમણે આધ્યાત્મિક જગતમાં કહ્યું છે, સોહમ બોલે સોહમ બોલે.
જુઓ, અવસરમાં સાધુ આવ્યા, સંતો મહંતો આવ્યા, ભાઈઓ બહેનો દીકરીઓ આવ્યા, પણ અમારે બહુચરાજી માતાજીએ પડદો પાડ્યા.